Gujarat First બઝર વાગી ચૂક્યું છે અને સૌથી મોટા સમાચાર, પાકિસ્તાન વિરુદ્ધ મોટી કાર્યવાહીની ભારતની તૈયારી. ભારતે પાકિસ્તાન આતંકવાદ વિરુદ્ધ ડોઝિયર તૈયાર કર્યું છે. આતંકના સમર્થનનો પાકિસ્તાનનો લાંબો ઇતિહાસ, દુનિયાભરમાં આતંકી ઘટનામાં પાકિસ્તાનનો જ હાથ. પાકિસ્તાનની જમીનનો આતંક માટે ઉપયોગ થયો છે અને આતંકી લોન્ચપેડ પાકિસ્તાનમાં સક્રિય છે. વિજય આપણી સાથે લાઈવ જોડાયેલા છે. વિજય, પાકિસ્તાન વિરુદ્ધ મોટી કાર્યવાહીની ભારતની તૈયારી છે અને ભારતે પાકિસ્તાન આતંકવાદ વિરુદ્ધ ડોઝિયર તૈયાર કર્યું છે. શું છે આ ડોઝિયર, શું માહિતી?
થી આગળ આ પ્રકારનું એક ડોઝિયર છે તે ભારત સરકારે તૈયાર કર્યું છે કે વિશ્વની અંદર જે આતંકી હુમલાઓ છે તેમાં આતંકવાદની માટે લોન્ચપેડ તરીકે આતંકી ગતિવિધિઓને પ્રોત્સાહન આપતું પાકિસ્તાન, કે જે ઘણી વખત પોતે જાતે જ કબૂલાત કરી ચૂકેલું છે કે એ આતંકવાદીઓનો ગઢ છે. કારણ કે તાજેતરનું જે નિવેદન છે એ સામે આવ્યું હતું કે 3 દાયકાથી અમે આતંકને પ્રોત્સાહન આપતા હતા. આ પ્રકારના એક કિસ્સાઓને ટાંકીને જે પ્રકારનું ડોઝિયર તૈયાર કરાયું છે તેમાં 2018માં જે નવાઝ શરીફ તત્કાલીન વડાપ્રધાન હતા તેમણે પણ કહ્યું હતું કે 2008નો જે મુંબઈ હુમલો હતો તેમાં પાકિસ્તાન સરકારે ભૂમિકા ભજવી હતી. આ નિવેદનને ટાંકવામાં આવ્યું છે. આ ઉપરાંત પરવેઝ મુશરફનું નિવેદન છે, કારણ કે એણે પણ સ્વીકાર્યું હતું કે તેમની સેનાએ ભારત પ્રશાસિત કાશ્મીરમાં ભારત સામે લડવા માટે આતંકવાદી જૂથોને તાલીમ આપી હતી. એટલે આ તમામ જે નિવેદનો છે તે તમામ ટાંકવામાં આવે છે. અને તાજેતરમાં જે પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન જે ખ્વાજા આસિફ છે તેમણે સ્વીકાર્યું કે દેશ 3 દાયકાથી વધુ સમયથી આતંકવાદી જૂથોને સમર્થન કરે છે. એટલે આ પ્રકારના જે નિવેદનો, આ માત્ર ભારત પ્રત્યેની વાત થઈ છે, પરંતુ અફઘાનિસ્તાનમાં જે પ્રકારે પાકિસ્તાન આતંકવાદ ફેલાવે છે, જેમાં હક્કાની નેટવર્કના હુમલાઓ સામેલ હોય કે ઉપરાંત જે 2008માં કાબુલમાં જે ભારતીય દૂતાવાસ પર જે હુમલો થયો હતો, 2011માં અમેરિકન દૂતાવાસ પર કાબુલમાં એટેક થયો હતો, એ પણ એ પાકિસ્તાને સ્વીકારેલું છે. તો પાકિસ્તાન પોતાની કરતૂતો સ્વીકારી ચૂક્યું છે, છતાં હજી પણ તંગડી ઊંચી રાખીને એમ કહી રહ્યું છે કે આતંકવાદને અમે પ્રોત્સાહન નથી આપતા. તો તેની વિરુદ્ધ ભારત સરકારે આ એક લાંબુ ડોઝિયર તૈયાર કર્યું છે કે જેમાં જે આતંકી ગતિવિધિઓ જે છેલ્લા 2 દાયકાની અંદર ઘટી છે ને તેની અંદર પાકિસ્તાનની પોતાની ભૂમિકા પાકિસ્તાને પોતે જ સ્પષ્ટ કરી છે. તો એ અરસાની અંદર આ ડોઝિયર છે તે સમગ્ર વિશ્વ સમક્ષ એક નજર ખેંચશે કે આખરે આ આતંકી સ્થાન જે છે એ આતંકી સ્થાન સામે ભારત હવે કડક કાર્યવાહી કરશે ત્યારે વિશ્વના દેશોનું સમર્થન સંપૂર્ણ રીતે ભારત તરફી રહેશે, કારણ કે આ વૈશ્વિક આતંકવાદની લડાઈનો મુદ્દો છે.
જી બિલકુલ, આભાર વિજય, સમગ્ર વિગત સાથે જોડાયા તે બદલ.